નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આડે આવતી હોય અથવા તો તેના માટે કોઈ સારું એવું માગું ના આવતું હોય તો તુલસી માતાની પાસે આ એક નામવાળી વસ્તુ જો તમે મૂકી દેશો તો થોડાક જ દિવસમાં તમારા દીકરા કે દીકરી માટે એક માગું જરૂર આવી જશે. તો મિત્રો, જો તમે આ ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બની જશે. જો મિત્રો એવા કોઈ છોકરા કે છોકરી હોય કે જેની ઉંમર 25 વર્ષ કે 30 વર્ષ કે તેના કરતાં પણ વધી ગઈ હોય, પણ તેમ છતાં જો તેના લગ્ન ન થઈ શકતા હોય તો મિત્રો તમારે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમે તુલસી માતાના છોડની પાસે આ એક નામવાળી વસ્તુ મૂકી દેશો તો અવશ્ય તમારા માટે એક સારું એવું માગું આવી જશે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે કુંડળી દોષથી હેરાન થતા હોય છે. તો મિત્રો, જો તમારી ઉપર પણ કુંડળી દોષ હોય તો તમારા માટે આ વિડીયો બહુ જ લાભદાયક સાબિત થશે તેમ છે. મિત્રો, જો તમને તુલસીના છોડ નીચે આ એક નામવાળી વસ્તુ મૂકી દેશો તો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બનવા લાગશે. આથી મિત્રો, જો તમે પણ લગ્ન બંધનમાં જોડાવા માંગતા હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં લગ્ન સંબંધિત છે અને બહુ વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, દરેક વ્યક્તિ છે એ લગ્ન બંધનમાં જોડાય છે. મિત્રો, આજે નહીં તો કાલે પણ દરેક વ્યક્તિના લગ્ન તો જરૂર થાય છે. પણ મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જેના લગ્ન માટે કોઈ સારું એવું માગું આવતું ન હોય અથવા તો તે છોકરા કે છોકરી ઉપર નજર લાગી ગઈ હોય અથવા તો તેની ઉપર કોઈ એવી નકારાત્મક ઉર્જા અસર કરી ગઈ હોય કે જેના લીધે તેને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. અર્થાત એના માટે કોઈ સારું એવું માગું આવી શકતું નથી. અને અમુક વાર એવું પણ થાય છે કે તેના માટે માગું તો આવે છે, વાત પણ આગળ ચાલે છે, પણ તે વાત લગ્ન સુધી પહોંચી શકતી નથી. આથી મિત્રો, એવા મા બાપ જે હોય છે કે જેને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ જ ચિંતા થતી હોય છે, તેને ઘણા બધા ઉપાયો કરી લીધા હોય છે, પણ તેના છોકરા કે છોકરી માટે કોઈ સારો એવો લગ્ન માટે પ્રસ્તાવ આવી શકતો નથી. હવે જો તમે પણ આ બધી સમસ્યાઓથી હેરાન થતા હોય તો મિત્રો, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય જો તમે એકવાર કરી લેશો તો મિત્રો, તમારા છોકરા કે છોકરીના લગ્નના એવા યોગ બનશે કે થોડાક જ દિવસમાં તે લોકો માટે એવું માગું આવશે કે જેની તે લોકો રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ ઉપાય એવો છે કે જેને વાસ્તુશાસ્ત્રોમાં પણ જાણવામાં આવ્યો છે. મિત્રો, એ કોઈ પણ વ્યક્તિ લગ્ન બંધનમાં પ્રવેશ કરી શકતું નથી તે લોકો જો આ ઉપાય કરે છે તો તેના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બની જાય છે. મિત્રો, આ લગ્ન માટે બધી જ વસ્તુ મહત્વની સાબિત થઈ શકે છે તેમ છે. આથી જો તમે રોજબરોજની જે પણ પ્રક્રિયા કરો છો મિત્રો, એમાંથી જ આ ઉપાય છે કે જે તમારે અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય કોણ કરી શકે છે અને ક્યારે કરવો જોઈએ અને કઈ જગ્યા ઉપર કરવો જોઈએ એ બધી જ જાણકારી મિત્રો આપણે આજના વિડીયોમાં જણાવવાના છીએ. આથી જો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો તો જ તમને આ ઉપાયની પૂરેપૂરી માહિતી મળશે અને તો જ તમને આ ઉપાયનું ફળ પ્રાપ્ત થશે. આથી જો મિત્રો તમે આ વિડીયો આખો નહીં જુઓ તો તમને આ ઉપાયનું કોઈ ફળ પ્રાપ્ત નહીં થઈ શકે. આથી તમે જુઓ, લગ્નના યોગ બનાવવા માગતા હોવ તો મિત્રો તમારે આ વિડીયો છેલ્લે સુધી જરૂર જોવો જોઈએ. તો મિત્રો, જો તમે ચૈત્ર મહિનામાં અથવા તો વૈશાખ મહિનામાં જો તમે તુલસી માતાની પૂજા આરાધના કરો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થઈ શકે તેમ છે. અને મિત્રો, જો તમે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો મિત્રો વિષ્ણુ ભગવાન તમારાથી અવશ્ય પ્રસન્ન થઈ શકે છે. મિત્રો, જો બધા જ લોકો છે કે જે તુલસી માતાની પૂજા અર્ચના કરતા હોય છે, પણ જો તમે પોતાની મનોકામનાની મૂર્તિ માટે અમુક એવી ખાસ વસ્તુ તુલસી માતાના છોડની પાછળ મૂકી દો છો તો મિત્રો તમારી બધી જ મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. પછી મિત્રો તમારી ભલે લગ્ન થવાની મનોકામના હોય અથવા તો જો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ હોય અથવા તો તમારા ઘરમાં કોઈ કુંડળી દોષ, નજર દોષ અથવા વાસ્તુ દોષ કે હોય કે જેનાથી તમે હેરાન થતા હોવ અથવા તો જુઓ તમારા ઘરનું વાતાવરણ સરખું ન હોય તો મિત્રો આવી બધી જ પ્રકારની જે પણ સમસ્યાઓ છે એ તમે આ ઉપાય કરવાથી એમાં રાહત મેળવી શકો છો. અને મિત્રો ખાસ તો ખાસ તો જે લોકોના પણ લગ્ન નથી થતા તે લોકોએ આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તેના પણ લગ્ન માટે એક સારું એવું માગું આવી શકે. મિત્રો, ઘણા છોકરા કે છોકરી એવા હોય છે કે જે દેખાવમાં તો બહુ જ સારા હોય છે અને તે સારી એવી નોકરી પણ કરતા હોય છે, પરંતુ તે લોકોની ઉંમર જ વધી ગઈ હોય છે, પણ તેમ છતાંય તે લોકો માટે કોઈ સારો એવો લગ્નનો પ્રસ્તાવ આવી શકતો નથી. આથી મિત્રો, તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. જો મિત્રો, છોકરા કે છોકરી કે જેના લગ્ન ન થતા હોય તે લોકો આ ઉપાય ન કરે તો પણ ચાલે છે, પણ તે છોકરા કે છોકરીના મા બાપ જો આ ઉપાય કરે છે તો પણ કોઈ વાંધો નથી. આથી મિત્રો, જો છોકરો કે છોકરી આ ઉપાય કરવા માગે છે તો પણ તમને આ ઉપાયનું ફળ પ્રાપ્ત થઈ શકે છે અને જો મા બાપ કરે છે તો પણ આ ઉપાયનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે. આથી મિત્રો, આપણે આજનો એક ઉપાય એવો છે કે જેને જો તમે એકવાર કરી લેશો તો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બનવા લાગશે. મિત્રો, જો તમે અમુક એવી વસ્તુ છે કે જો તમે આ વસ્તુ તુલસી માતાના છોડની અંદર મૂકી દોશો તો મિત્રો, તમારા લગ્ન થવાના યોગ બને છે. અને જો તમે આ ઉપાય કરી લેશો તો તમારી ઉપર જો કુંડળી દોષ છે તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારું મનપસંદ જીવનસાથી પણ મળી જશે. તો મિત્રો, આ ઉપાય એવો છે કે તમે કોઈ પણ દિવસે કરી શકો છો. જો મિત્રો, તમે આ ઉપાય આ ચૈત્ર મહિનામાં કરો છો તો પણ ચાલશે અને આવતા વૈશાખ મહિનામાં કરો છો તો પણ આનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે. અને મિત્રો, વૈશાખ મહિનાના સિવાય પણ તમે કોઈ પણ મહિનામાં આ અથવા તો કોઈ પણ દિવસે આ ઉપાય કરો છો તો તમને આ ઉપાયનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, જો આપણે ગુરુવાર અથવા શુક્રવારની વાત કરીએ તો મિત્રો, આ બે વાર એવા છે કે જે લગ્ન માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે તેમ છે. તમે આ બે દિવસમાં જે પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, તમારે કોઈ પણ દિવસે એટલે કે આ બે વારમાં તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો, ગુરુ અને શુક્ર એ છે છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનાવે છે. મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને આપણે જાણીએ એ કે તમારે તુલસી માતાના છોડમાં એવી કઈ નામવાળી વસ્તુ મૂકી દેવી જોઈએ.
દેવાની છે કે જેનાથી તમારા લગ્ન થવાના યોગ બની જાય. તો મિત્રો, આ ઉપયોગને જાણતા પહેલાં જો આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને તમારા પણ લગ્ન થવાના યોગ બની શકે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌ પ્રથમ એક નાનો કાગળ લેવાનો છે. મિત્રો મોટો તો નહીં, પણ તમે એક નાની કાપલી જેવો કાગળ તમારે લેવાનું છે અને સાથે જ તમારે થોડુંક સિંદૂર લેવાનું છે અને તમારે એ સિંદૂરને એક વાટકીમાં નાખીને તેને અંદર થોડુંક પાણી નાખીને ઘોળી દેવાનું છે. અને મિત્રો, તમારે એક નાની છરી અથવા તો દીવાસળી લઈ આ સિંદૂરમાં બોળીને તમારે એક કાગળ ઉપર સૌપ્રથમ શુભ વિવાહ એવું લખવાનું છે. તમારે એની નીચે છોકરા કે છોકરીનું નામ લખવાનું છે. મિત્રો, તમે જેના માટે પણ આ ઉપાય કરી રહ્યા છો તો એનું નામ આ શુભ વિવાહની નીચે લખવાનું છે. જો મા બાપ આ ઉપાય કરતા હોય તો તેને પોતાના છોકરા કે છોકરીનું નામ આ શુભ વિવાહની નીચે લખવાનું છે. તેમજ મિત્રો, આ ઉપાય જો મા બાપ કરતા હોય તો પણ ચાલે છે અને જો તમે જો તે છોકરા કે છોકરી પોતે કરે છે તો પણ આ ઉપાયનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે. અને મિત્રો, આટલું થઈ જાય પછી તમારે બે સોપારી લેવાની છે અને એ જ સોપારી કે જે આપણે પૂજા અર્ચનામાં ઉપયોગ કરીએ છીએ એવી બે સોપારી તમારે લેવાની છે અને આની સાથે તમારે બે લવિંગ પણ લેવાની છે અને આ લવિંગ છે એ આખી લવિંગ હોવી જોઈએ. અને એની સાથે મિત્રો, તમારે બે એલચી લેવાની છે અને તમારે બે હળદરની ગાંઠ લેવાની છે. તો મિત્રો, તમારે આટલી વસ્તુ ભેગી કરીને પછી તમે જે પણ કાગળમાં નામ લખ્યું છે અને શુભ વિવાહ લખ્યું છે તો આટલી વસ્તુ તમારે ભેગી કરવાની છે. અને મિત્રો, જો તમારા ઘરના મંદિરમાં એક માતાજીની લાલ ચુંદડી હોય તો તમારે એ પણ લઈ લેવાની છે. અને જો મિત્રો, તમારા મંદિરમાં લાલ ચુંદડી ન હોય તો તમે દુકાનેથી પણ નવી ચુંદડી લઈ શકો છો. અને જો મિત્રો, તમે આ લાલ ચુંદડી ન લઈ શકો તો તમારે કોઈ પણ નાનું એવું લાલ કપડું લઈ લેવાનું. પણ મિત્રો, આ બધી જ વસ્તુ લઈને તમારે તુલસી માતાના છોડની પાસે જવાનું છે અને સૌપ્રથમ મિત્રો, તમારે તુલસી માતાને હાથ જોડીને પ્રણામ કરવાના છે અને તમારા લગ્ન જલ્દી થાય એના માટે તમારે પ્રાર્થના કરવાની છે.
અને તેને કહેવાનું છે કે હે તુલસી માતા, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાની સાથે કરીએ છીએ, આથી અમારા લગ્નમાં જે કાંઈ પણ બાધા આડી આવે છે એને તમે દૂર કરી દેજો અને અમારા માટે એક સારું એવું માગું લાવજો. અને મિત્રો, આના પછી તમારે એક શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવી દેવાનો છે. અને મિત્રો, તમે જે પણ સામગ્રી સાથે લીધી છે, એટલે કે એમાં એક શુભ વિવાહવાળું કાગળ, 2 સોપારી, 2 લવિંગ અને 2 એલાયચી અને 2 હળદરની ગાંઠ લઈને તમારે એ લાલ ચૂંદડીમાં મૂકવાની છે. અને મિત્રો, તમે જે પણ કાગળમાં શુભ વિવાહ અને છોકરા કે છોકરીનું નામ લખ્યું છે એ કાગળને પણ તમારે આ લાલ ચૂંદડીમાં મૂકી દેવાનું છે. અને મિત્રો, આ બધી જ વસ્તુઓની એક પોટલી તમારે બનાવી દેવાની છે. અને મિત્રો, તમારે પછી આ પોટલી પોતાના જમણા હાથમાં લઈને ભગવાન વિષ્ણુના એક મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે: નારાયણ નારાયણ નારાયણ. મિત્રો, આ પ્રકારે તમારે 21 વાર આ મંત્રનો જાપ કરવાનો છે. અને પછી તમારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને પ્રથમ પ્રાર્થના કરવાની છે, હે માતા લક્ષ્મી, તમે જ ભગવાન વિષ્ણુ, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાની સાથે કરીએ છીએ, આથી અમારા લગ્ન થવામાં જે પણ કાંઈ બાધા આડી આવે તેને તમે દૂર કરી દેજો અને અમારા માટે એક સારું એવું માગું લાવજો. અને મિત્રો, જ્યારે પણ તમે મનોકામનાનું સ્મરણ કરો ત્યારે શુભ વિવાહ અને જે પણ છોકરા છોકરીનું નામ તમે એ કાગળમાં લખ્યું છે એનું નામ તમારે એકવાર લેવાનું છે. મિત્રો, પછી આ જે પોટલી છે એને તમારે તુલસી માતાના છોડમાં બાંધી દેવાની છે. જો છોડ મોટો હોય તો તમારે તુલસી માતાનો છોડની અંદર જ આ પોટલી મૂકી દેવાની છે અને જો નાનો છોડ હોય તો એની નીચે તમારે આ લાલ પોટલી મૂકી દેવાની છે. અને મિત્રો, આ ઉપાય કરીને પછી તમારે દરરોજ તુલસી માતાના છોડની પાસે એક દીવો પ્રગટાવવાનો છે. જો મિત્રો, તમે આ રીતે પૂજા અર્ચના કરીને પછી અમે જે પણ સામગ્રી જણાવી એ બધી જ સામગ્રી લઈને લાલ પોટલીમાં બાંધીને તુલસી માતાના છોડમાં અર્પણ કરી દેશો તો મિત્રો, અવશ્ય તમારા છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનવા લાગશે. એવા કોઈ છોકરા છોકરી હોય કે જેના માટે કોઈ સારું એવું માગવું આવતું ન હોય તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. જો તમે પૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા લગ્ન થવાના યોગ જરૂર બની જશે. આ ઉપાય કરવાથી જો તમારી ઉપર કોઈ પણ પ્રકારનો કુંડળી દોષ અથવા તો વાસ્તુ દોષ હશે અથવા તો જો કોઈની નજર તમારી ઉપર લાગી હશે તો મિત્રો, એ બધી જ સમસ્યાથી તમે છુટકારો મેળવી શકશો. અને તમે જેવા પણ જીવનમાં જેવા પણ જીવનસાથી તમારા માટે ગોતો તે આવી જશે. આથી તમારે પૂરી શ્રદ્ધાથી સાથે જ આ ઉપાય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા લગ્ન થવાના યોગ બની શકે. તો મિત્રો, હવે આપણે લગ્ન થવાના વિશે ઉપાય વિશે જાણીએ કે જેને કરીને તમે સારો એવો જીવનસાથી શોધી શકો છો. શાસ્ત્રોમાં ઉલ્લેખિત વિવિધ વિધિઓમાં લગ્ન એક મહત્વપૂર્ણ વિધિ છે. લગ્ન જીવનનું એક મહત્વપૂર્ણ પાસું છે. ઘણા લોકો જીવનમાં લગ્નની તકો વહેલા બની જાય છે, જ્યારે ઘણા લોકોને તેમના સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જ્યારે ઘણા લોકોને જ્યોતિષના નિષ્ણાતોની જરૂર હોય છે, કારણ કે તેમના ઘણા પ્રયત્નો કર્યા પછી પણ લગ્ન શક્ય નથી. તો મિત્રો, તમને જણાવી દઈએ કે હવે આ વર્ષમાં લગ્નના ઘણા શુભ મુહૂર્ત આવી રહ્યા છે અને જેમના લગ્ન નથી થયા તેઓ જલ્દી લગ્ન કરવા ઈચ્છે છે તેમજ એવા લોકો માટે કેટલાક ઉપાયો સૂચવવામાં આવ્યા છે જેઓ તેમના લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે અથવા કુંડળીમાં ગુણોના અભાવ અને ગ્રહોના દોષને કારણે સંબંધ તૂટે છે. તો મિત્રો, લગ્ન માર્ગમાં આવનારી અડચણોને દૂર કરવા માટે કયા ઉપાય અપનાવવાથી તમારા લગ્ન જલ્દી જ શક્ય બને છે? તો મિત્રો, વહેલા લગ્ન માટે આકડાના છોડને ભગવાન ગણેશનો છોડ માનવામાં આવે છે, પરંતુ ભગવાન શિવને પણ આકડાનું ફૂલ ચડાવવામાં આવે છે. પરંતુ જો આકડાનું ફૂલ અને તેના પાંદડા પર રામ લખેલું હોય તો સોમવારે શિવલિંગને અર્પણ કરવામાં આવે તો લગ્નની સંભાવનાઓ પ્રબળ બને છે. તેમજ મિત્રો, લગ્નમાં વિલંબ થતો હોય તો અથવા કોઈ પ્રકારની અડચણો આવતી હોય તો ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા વિધિ વિધાન પ્રમાણે કરવાથી લાભ થાય છે. શિવલિંગ પર કાચી ગાયનું દૂધ અર્પિત કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને આમ કરવાથી જલ્દી જ લગ્નની પ્રતિજ્ઞાઓ થવા લાગે છે. તેમજ મિત્રો, ઘણી વખત મંગલિક દોષ પણ લગ્નમાં વિલંબનું કારણ બનતો હોય છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિની કુંડળીમાં મંગળ દોષ હોય તો મિત્રો, તેણે મંગળવારે ભગવાન હનુમાનની પૂજા જરૂર શરૂ કરવી જોઈએ. લગ્નની તકો જલ્દી જ બનવા લાગશે. તેમજ મિત્રો, જલ્દી લગ્ન માટે ગાયને લોટના પેંડા ખવડાવજો. મિત્રો, જો તમારા લગ્ન જીવનમાં અડચણો આવી રહી છે અથવા તો તમારા સંબંધોમાં વારંવાર તિરાડ આવી રહી છે તો મિત્રો, ગુરુવારના દિવસે લોટમાં હળદર મિક્સ કરીને પેંડા બનાવો અને પછી ગાયને ખવડાવજો. આમ કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે અને લગ્નની તકો જલ્દી બને છે. તેમજ મિત્રો, વાસ્તુ અનુસાર જે વ્યક્તિ પોતાના લગ્ન ઈચ્છે છે તેનો રૂમ હંમેશા ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. જો આ શક્ય ન હોય તો ઉત્તર દિશામાં રૂમ બનાવો. રૂમની દિવાલ પર રંગબેરંગી ફૂલો ચિતરાવવા જોઈએ. ઉપરાંત પલંગને દિવાલ સાથે ચોંટાડીને રાખવો નહીં. તેમજ મિત્રો, ગુરુવારે ભગવાન વિષ્ણુનું વ્રત રાખો અને કેળાના ઝાડની પૂજા કરજો. પીળી વસ્તુનું દાન કરો. ચણાના લોટમાં ગોળ, હળદર નાખીને ગાયને ખવડાવજો. તેમજ મિત્રો, ગુરુદેવના 8 નામનો જાપ કરજો. આમ કરવાથી તમારા લગ્નની સંભાવના પ્રબળ બનશે. તેમજ મિત્રો, લગ્ન સંબંધિત દરેક સમસ્યાઓ માટે 6 મુખી રુદ્રાક્ષ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેને ભગવાન કાર્તિકેયનું રૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. તેમજ મિત્રો, દરરોજ શિવલિંગની પૂજા કરો અને તેને કાચું દૂધ, બેલના પાન, પાણી વગેરે અર્પિત કરો અને ભગવાન સાક્ષાત તરીકે મનોકામના જણાવો. ટૂંક સમયમાં તમારા અવરોધો દૂર થઈ જશે. છોકરાઓના સોમવારે વ્રત કરી છોકરીઓ સોમવારે વ્રત કરી શકે છે અથવા દરરોજ પાર્વતી મંગલનો પાઠ કરી શકે છે. તેમજ મિત્રો, કોઈ પણ પૂર્ણિમા પર વડના વૃક્ષની પરિક્રમા કરજો, જેના કારણે લગ્નમાં આવનારી અડચણો જલ્દી દૂર થઈ જાય છે અને લગ્નની સંભાવનાઓ બને છે. આ ઉપરાંત ગુરુવારે વડના ઝાડને પાણી ચડાવજો. તેમજ મિત્રો, જો લગ્નની ઉંમર થઈ ગઈ છે અને તમે લગ્ન કરવા ઈચ્છો છો તો તમારે વાસ્તુના આ 8 નિયમોને અજમાવવા જોઈએ. આ નિયમો અપનાવવાથી તમે તમારો મનપસંદ જીવનસાથી મળે છે અને જલ્દી જ તમારા તેની સાથે લગ્ન પણ થઈ જશે. તો ચાલો જાણીએ આ નિયમ કયા કયા છે. મિત્રો, વાસ્તુ અને જ્યોતિષ શાસ્ત્ર મુજબ લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીઓએ કાળા રંગના કપડાના ઉપયોગ ઓછા કરવા જોઈએ. તેનું કારણ એ છે કે કાળો રંગ શનિ, રાહુ અને કેતુ આ ત્રણ ગ્રહોનું પ્રતિનિધિત્વ કરે છે, જે લગ્નમાં બાધક હોય છે. જો તમે પ્રેમ લગ્ન કરવા ઈચ્છતા હોવ અથવા તો પારંપરિક લગ્ન, બંને સ્થિતિઓમાં આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ મિત્રો, કુંવારા યુવક યુવતીઓએ જે ઘરથી દૂર રહીને નોકરી અથવા અભ્યાસ કરી રહ્યા હોય તેઓ કાયમ ભેગા રહેતા હોય છે, એટલે કે ભાડાના ઘરમાં મિત્રોની સાથે રહેતા હોય છે. જો તમે પણ આ રીતે રહેતા હોય તો તમારે લગ્નમાં આવતા વિઘ્નોને દૂર કરવા માટે મનગમતો જીવનસાથી મેળવવા માટે પોતાનો બેડ બેડ બારણાની નજીક લગાવવો જોઈએ. તેમજ મિત્રો, લગ્નની ઈચ્છા રાખનાર વ્યક્તિઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લગ્નની વાત કરવા જે લોકો ઘરે આવ્યા હોય તેમને એવી રીતે બેસાડવા કે તેમનું મુખ ઘરની અંદરની તરફ હોય. લગ્નની વાત કરવા આવેલા લોકોનું મુખ બહારની તરફ હોવા પર વાત પાકી થવાની શક્યતા ઓછી થઈ જાય છે. જેમના લગ્નમાં વિઘ્નો આવતા હોય તેમણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, પ્રેમી પ્રેમિકાઓમાં ફૂલ, ખાસ કરીને ગુલાબના ફૂલ આપવા સામાન વાત કરે છે. તો જો તમે પણ પોતાના પ્રેમી અથવા પ્રેમિકાને ગુલાબનું ફૂલ આપો છો તો પ્રેમની સફળતા માટે ફૂલ આપતી વખતે તેમાંથી કાંટા કાઢી નાખવા જોઈએ. ફૂલો દ્વારા આવા લોકો પોતાના લગ્ન જીવનને પણ ખુશહાલ બનાવી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મિત્રો, મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.